ખ્યાતિ હોસ્પિટલ કાંડમાં ક્રાઇમ બ્રાન્ચનો મોટો ધડાકો. ગાંધીનગરમાં ડેટા ઓપરેટર મિલાપ પટેલની ધરપકડ કરી, અનેક પ્રકારના નામો ખુલશે. ભારે પૂછતાછ શરૂ કરવામાં આવી. ડેટા ઓપરેટર અન્ય હોસ્પિટલના સંપર્કમાં હતો. હવે જોઈએ ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ખાસ કરીને ખ્યાતિ હોસ્પિટલ કાંડમાં ક્રાઇમ બ્રાન્ચની મોટી કાર્યવાહી થઈ છે. ગાંધીનગરથી મિલાપ પટેલની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. મિલાપ પટેલ પીએમજેવાય યોજનાના મુખ્ય ડેટા ઓપરેટર હતા અને તેમણે અન્ય હોસ્પિટલના મેનેજમેન્ટ સાથે સંપર્કમાં રહી અને મોટું કૌભાંડ આચર્યું હોવાની વિગત ક્રાઇમ બ્રાન્ચને મળતાની સાથે જ તેમની ધરપકડ કરવામાં આવી છે. દર્દીની સારવાર કે અન્ય સર્જરી માટે આરોગ્ય વિભાગની મંજૂરી લેવી પડતી હતી. ખ્યાતિ હોસ્પિટલની પરમિશન ડેટા ઓપરેટર મિલાપ પટેલ આપતો હતો. પરિણામે તેમની ધરપકડ કરવામાં આવી છે. ખાસ કરીને ફિલ્ડમાં 6 વર્ષથી પીએમજેવાય પ્રોજેક્ટમાં ઓફિસર તરીકે ફરજ બજાવતા, છેલ્લા એક વર્ષથી ગાંધીનગરમાં ફરજ બજાવતા હતા. ક્રાઇમ બ્રાન્ચ આખી પ્રક્રિયા સમજવા પ્રયાસ કરી રહી છે. મિલાપ પટેલ ડીપીસી તરીકે ભરતી થયા હતા. ક્રાઇમ બ્રાન્ચે કાર્ડ જનરેશનમાં મિલાપ પટેલનો નંબર નીકળતા તેની પૂછતાછ કરવામાં આવી હતી અને પૂછતાછ બાદ તેમની પાસે પૂરતા પુરાવા મળતાની સાથે જ મિલાપ પટેલની ધરપકડ કરવામાં આવી છે અને હજુ પણ કેટલાક ચોંકાવનારા પ્રયાસો થશે અને ધરપકડ થશે તેવો અણસાર ક્રાઇમ બ્રાન્ચે આપ્યો છે.
પટેલ ડીપીસી તરીકે ફિલ્ડમાં કામ કરતા હતા અને છેલ્લા 1.25 વર્ષથી પીએમજે કચેરીમાં એમની ટ્રાન્સફર કરીને એમને પ્રોજેક્ટ ઓફિસર તરીકે અહીંયા કામગીરી સોંપેલી હતી. Project officer MND, monitoring and evaluation, એટલે જે બધી ફરિયાદો અને હોસ્પિટલોની આવે એનું બધું સંકલન કરવાનું અને એના અનુસંધાને મિટિંગો ગોઠવીને જે પણ યોગ્ય નિર્ણય લેવાય એ હોસ્પિટલોને જાણ કરવાની, એ એમની મુખ્ય કામગીરી હતી.
કેટલા સમયથી પ્રોજેક્ટ ઓફિસર તરીકે અહીંયા પછી ટ્રાન્સફર થઈ ડીપીસી હતા?
લગભગ સવા સવા વર્ષથી અહીંયા પીએમજે કચેરીમાં કામ કરતા હતા.
સર, જે પ્રકારે ક્રાઇમ બ્રાન્ચે એમને ધરપકડ કરી છે, ત્યાર પછી તમારે ક્રાઇમ બ્રાન્ચ સાથે કે કોઈની સાથે કોઈ સંવાદ થયો છે અને આ કેસમાં એમને શું કામ ઉપાડવામાં આવ્યા?
ક્રાઇમ બ્રાન્ચ આખી બધી પીએમજેની પ્રક્રિયા સમજવા માટે છેલ્લા અઠવાડિયાથી, 10 દિવસથી નિયમિત રીતે એ લોકો અમારા બીઆઈએસ કાર્ડ કઈ રીતે બને છે, કઈ રીતે ક્લેમ સેટલમેન્ટ થાય છે, કઈ રીતે પ્રીઓથ અપાય છે, એના માટે પ્રીઓથની ટીમને પણ બોલાવેલા છે. અમારે IT ટીમને પણ કાર્ડની જનરેશનની કામગીરી સમજવા માટે બોલાવે છે. ક્લેમ ટીમ પણ ત્યાં આગળ એ લોકો સાથે અમને સમજાવેલું છે. એટલે એમને પીએમજેની બધી પ્રક્રિયા સમજવાની હોય છે, એટલે આ બધા અધિકારીઓ, કર્મચારીઓને એ લોકો વન બાય વન ત્યાં સમજવા માટે બોલાવતા હોય છે.
ખાસ કાયમી કર્મચારી હતા.
કે એસએચએમ આવે, અમારી જે કેન્દ્ર સરકારની 60-40ની ગ્રાન્ટ આવે, એમાંથી એનએચએની એસએચએમમાં પગાર ગ્રાન્ટ આવે અને એમાંથી એમને પગાર થતો હતો.
તમને કોઈ ક્રાઇમ બ્રાન્ચે ઇન્ફોર્મ કર્યું હતું કે આ પ્રકારનું ઘટનામાં આવું એમનું નામ ધ્યાનમાં આવી રહ્યું છે અથવા તો
ક્રાઇમ બ્રાન્ચે એવી વાત કરી હતી કે એમનો એક જે કાર્ડ જનરેશનનું જે ગ્રુપ છે એ ગ્રુપમાં એમનો નંબર છે, એટલે અમારે એમની વધારે તપાસ કરવી પડશે, એ રીતની વાત થઈ હતી ને કે અમારે બીજી બે વખત એમને બોલાવવાના છે, એટલી ચર્ચા થયેલી હતી. એ લોકો વધારે કોઈ ચોખવટ કરતા નથી હોતા.
સાહેબ, નાયબ નિયામક તરીકે હવે પછી આમાં આ કેસમાં શું કોઈ પગલાં લેવાયા, શું એમાં એ થયું?
બીજા કોઈ મેનેજ
ના, પીએમજેમાં અધિકારી દ્વારા પણ જે જરૂરી લાગ્યું છે પગલાં અગાઉ પણ લીધેલા છે અને આવી રીતનું કોઈ ઇન્વોલ્વમેન્ટ સ્ટાફ કચેરીના કોઈ કર્મચારીનું નીકળે તો બીજા કોઈ કર્મચારીઓને પણ આવી રીતે ક્યાંય ઇન્વોલ્વમેન્ટ નથી. અમે અમારી રીતે ખાસ તપાસ કરીશું.
મિલાપ પટેલ સામે કોઈ પગલાં?
સર, ખ્યાતિ સિવાય કોઈ બીજા હોસ્પિટલ મેનેજમેન્ટ સાથે જોડાયા હોય કોઈ માહિતી?
કોની વાત?
મિલાપ.
સાહેબ.
ના, મિલાપભાઈ ફૂલ ટાઈમ અહીંયા જ કામ કરતા હતા, એટલે સવારે થી સાંજ સુધી અહીંયા જ હતા. બીજી કોઈ હોસ્પિટલ સાથે ક્યારેય જોડાયેલા?
ઓકે.
કાર્ડનું કામ સાહેબ, એનું કયા પ્રકારનું? કાર્ડના પીએમ જેના સંદર્ભે?
પીએમજે કાર્ડમાં અમારે ક્યારેક ઇમરજન્સીમાં પણ કાર્ડ બધા એપ્રુવલ માટેની રજૂઆતો આવતી હોય, પછી કે ભાઈ અમારું આ કાર્ડ એપ્રુવ કરવાનું છે, તો એ લોકો અમારી પાસે 3-4 જણાના અમારા કાર્ડ એપ્રુવલના આઈડી હોય ને, એ લોકો એમાંથી એ લોકો જોઈને એનું કાર્ડ મેચ થતું હોય તો એપ્રુવ કરે. આ રીતની એ લોકોને અમારે સુવિધા આપેલી હોય છે.
એટલે એ એમના અંતર્ગત આવતું?
એમાં એમની પાસે એ રીતનું આઈડી હોય.
ઓકે.